શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી હરિરાયજીનું એક કીર્તન અષ્ટસખા પરકનું છે અને આ કીર્તનમાં આપણને શ્રી વલ્લભ અને શ્રી વિઠ્ઠલના અનેક અનેક નામોના દર્શન થાય છે. તો પહેલાં કીર્તન જોઈએ. અષ્ટછાપ ગુણ ગાવત જે જન, અષ્ટછાપ ગુણ ગાવત. ચિત્ત નિરોધ હોત તાહી ક્ષણ, હરિલીલા દર્શાવત જે જન. સુર સુર જસ હૃદય પ્રકાશત, પરમાનંદ બઢાવત. ચિત્ત સ્વામી ગોવિંદ જુગલ વશ, તન પુલકિત જલ આવત જે જન. કુંભન દાસ ચતુર્ભુજ દાસ, ગિરિલીલા પ્રગટાવત. તરુણ કિશોર રસિક નંદ નંદન, પૂરન ભાવ જનાવત જે જન. નંદદાસ કૃષ્ણ દાસ રાસ રસ ઉચ્છલિત, અંગ અંગ નમાવત. રસિક દાસ જન કહાં લૌ બરનો, શ્રીવલ્લભ મન ભાવત જે જન. અષ્ટછાપ ગુણ ગાવત. શ્રી હરિરાયજી કહે છે કે જે જન અષ્ટછાપના ગુણગાન કરે છે, ચિત્ત નિરોધ હોત તાહી ક્ષણ, તેનું ચિત્ત તે જ ક્ષણે નિરુદ્ધ અવસ્થાને પ્રાપ્ત કરે છે. શ્રી વલ્લભનું નામ તત્કથા ક્ષિપ્ત ચિત્ત અને શ્રી ગુસાઈજીનું નામ સદા કૃષ્ણ કથા પ્રિય. ચાચાજી સાથે વાર્તા કરતા સેવામાં પણ ભગવદ વાર્તાનો આવેશ રહ્યો. હરિ લીલા દર્શાવત. શ્રી વલ્લભનું નામ પુષ્ટિ લીલા કરતા અને શ્રી ગુસાઈજીનું નામ ભક્ત ચિંતામણી. કૃષ્ણ ભટ્ટને શ્રીજી બ્રજ ભક્તોની લીલાના દર્શન કરાવ્યા. સુર એટલે સુરદાસજી, સુર એટલે સૂર્ય અને સૂર્ય રૂપનું શ્રી વલ્લભનું નામ ભક્તિ માર્ગાબ્જ માર્તંડ અને શ્રી ગુસાઈજીનું નામ કર્મજાડ્ય વિદુષ્ણાંશુ. જસ હૃદય પ્રકાશ, શ્રી વલ્લભનું નામ સ્વયશોગાન સંવૃષ્ટ હૃદયાંબોજ વિસ્ટર. અને શ્રી ગુસાઈજીનું નામ કથનીય ગુણાકર પરમાનંદ બઢાવત. શ્રી વલ્લભનું નામ પરમાનંદ અને શ્રી ગુસાઈજીનું નામ સદા પ્રસન્ન વદન. છિત સ્વામી ગોવિંદ, અષ્ટસખાઓના નામ આવી રહ્યા છે. જુગલ વશ, તે જીવને તો યુગલ સ્વરૂપ વશ થઈ જાય છે. શ્રી વલ્લભનું નામ અદેય દાન દક્ષ, શ્રી ગુસાઈજીનું નામ વ્રજેશ્વર પ્રીતિ કરતા. શ્રીજી ભીલનીનું જૂઠન પણ આરોગતા, એવા તો વશ થઈ જાય છે. તન પુલકિત જલ આવત. લીલામૃત રસાર્દ્રાદ્રી કૃતાખિલ શરીર ભૃત તલ્લીલા પ્રેમ પૂરિત શ્રી વલ્લભના નામ અને શ્રી ગુસાઈજીનું નામ કૃષ્ણ લીલા રસાવિષ્ટ. કુંભનદાસ ચત્રભુજદાસ ગિરિલીલા પ્રગટાવત. બાપ બેટાએ એકવાર કુંભનદાસજીએ કહ્યું હતું, વે દેખો ભરત દીપક હરિપોઢે ઊંચી ચિત્ર સારી. અને ચતુર્ભુજદાસજીએ કહ્યું, સુંદર વદન નિહારન કારણ બહુત જતન રાખત કર પ્યારી. તો કુંભનદાસ અને ચતુર્ભુજદાસ ગિરી લીલાને પ્રગટાવે છે અને શ્રી વલ્લભનું નામ આવશે ગોવર્ધનો સ્થિત્યુત્સાહ બ્રજ પ્રિય પ્રિય બ્રજ સ્થિતિ પ્રતિક્ષણ નિકુંજસ્થ લીલા રસ સુપૂરિત. અને શ્રી ગોસાઈજીના નામ ગોવર્ધના ગમરત ગોવર્ધનાદ્રી મકૃતે પ્રિય વૃંદાવનાચલ ગોવર્ધનાચલ સખ. તરુણ કિશોર રસિક નંદનંદન. શ્રી વલ્લભ જ્યારે આવા કિશોર સ્વરૂપનું ચિંતન કરી રહ્યા છે, આપનું નામ રહ પ્રિય અને શ્રી ગુસાઈજીનું નામ કૃષ્ણ લીલૈક સર્વસ્વ. 6 મહિનાના વિપ્રયોગ સમયે આપે આ સ્વરૂપનું ચિંતન કર્યું છે. પૂર્ણ ભાવ જનાવત પૂર્ણ કામ શ્રી વલ્લભનું નામ કૃપયા એતત કથાપ્રદ. અને શ્રી ગુસાઈજીના નામ ગોપી સંબંધી સત્કથ શ્રી ભાગવત ભાવવિદ. નંદદાસ કૃષ્ણદાસ રાસ રસ ઉચ્છલિત. શ્રી વલ્લભનું નામ રાસ લીલૈક તાત્પર્ય અને શ્રી ગુસાઈજીનું નામ રાસ લીલા રસ મહોદધિ. અંગ અંગ નમાવત. અને આમાં આવશે વિષ્ણુદાસ છીપા. જ્યારે શ્રી ગુસાઈજી અષ્ટછાપ પ્રથમવાર પ્રગટ કર્યા ત્યારે વિષ્ણુદાસ છીપા તેમાં હતા અને પછી તેમના સ્થાને નંદદાસજી આવ્યા છે.
તો અંગ અંગ નમાવત મીન્સ કે આપે તો શ્રી વલ્લભ પાસે અને શ્રી ગુસાઈજી બંને પાસે આપની દીનતા રાખી છે કે રાજ मेरो घर कहाँ है, आपके चरण कमल की रज में है. અને શ્રી ગુસાઈજી પણ જ્યારે ટેર કરતા કે વિષ્ણુદાસ પ્રસન્ન હો, ત્યારે કહેતા રાજ કે ચરણ કમલ કે આશ્રય તે પ્રસન્ન હું. રસિક દાસ જન કહાં લો બરનો, સર્વ લક્ષણ સંપન્ન. શ્રી વલ્લભ પોતાના અતિ પ્રમેય બલથી ભક્તને પણ સર્વ સામર્થ્યવાન કરે છે. અને શ્રી ગુસાઈજીનું નામ શ્રીમાન, પોતાનું સામર્થ્ય ભક્તમાં મૂકી પોતા જેવા બનાવે છે. ભક્ત સંપ્રાર્થિત કર અને શ્રી વલ્લભ મન ભાવત, આવા સેવક તો શ્રી વલ્લભના મનને બહુ ભાવી જાય છે. સ્વાર્થો જસ્તા ખિલ પ્રાણપ્રિય. અને શ્રી ગુસાઈજીનું નામ હશે મહાપુરુષ વિગ્રહ, નિવેદી ભક્ત સર્વસ્વ. તો શ્રી હરિરાયજી કહે છે, જે જીવ અષ્ટછાપના ગુણગાન કરે છે તેને આ બધા જ દાન થાય છે. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય, અષ્ટ સખા કી જય.